ગત તારીખ 7 એપ્રિલ 2024ના રોજ ફ્યુચર કિડ્સ ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલ 2024નો વાર્ષિક ઉત્સવ યોજાઈ ગયો, જેનું સંચાલન જ્યોતિબેન ઠક્કર દ્વારા કરવામાં આવ્યું હતું. શૈક્ષણિક ક્ષેત્રે 10 કરતાં વધારે વર્ષથી વધુની સફર સફળતાપૂર્વક પાર પાડી છે. અમરોલી વિસ્તાર આ આયોજનથી આનંદ અને મનોરંજનથી ભરાઈ ગયો હતો. આ કાર્યક્રમમાં નાના બાળકોની સાથે તેમના પેરેન્ટ્સનો પણ ખૂબ જ સહકાર જોવા મળ્યો હતો અને આ કાર્યક્રમ થકી ઉપસ્થિત સૌ કોઈમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ કાર્યક્રમમાં નાના બાળકો દ્વારા અનેકી કૃતિઓ રજૂ કરવામાં આવી હતી, જેને જોઈ સૌ કોઈ મંત્રમુગ્ધ બની ગયા હતા. અમરોલી વિસ્તારની એકમાત્ર આ એક જ એવી શાળા છે જ્યાં બાળકો આનંદ ઉત્સાહથી ભણતરનો પાયો મજબૂત બનાવે છે. આ સમગ્ર કાર્યક્રમમાં હેતવી ઠક્કર દ્વારા એન્કરિંગ કરીને કાર્યક્રમને ચાર ચાંદ લગાવ્યા હતા.
હેતુબેન ઠક્કર મારું નામ છે અને અમરોલી ખાતે અમારી વર્ષોથી સ્કૂલ ચાલી રહી છે અને આજે અમારા પ્રી સ્કૂલની એન્યુઅલ ફંક્શન 2024 છે અને જ્યાં બધા જ વાલીઓનો ખૂબ જ સાથ અને સહકાર મળી રહ્યો છે. બાળકોએ ઘણા બધા ડાન્સ રેડી કર્યા છે અને આજે એ ડાન્સ જોવા માટે ખૂબ જ એક્સાઇટેડ છે. અમરોલી વિસ્તારમાં આખો રોડ ભરાઈ ગયો છે. સો જોઈએ આપણે આજના ડાન્સ. પ્લે ગ્રુપથી લઈને પ્લે ગ્રુપ, નર્સરી, જુનિયર, સિનિયરના બાળકો, એટલે આપણા ટોડલર કિડ્સના પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે અને ગણેશ વંદનાથી લઈને જે બાળકોને કંઈક ને કંઈક શીખ મળે. અને યુઝ્યુઅલી સ્કૂલમાં એવા પરફોર્મન્સ થતા હોય છે કે થોડા બોરિંગ હોય, બાળકોને શીખ મળે, બટ અમારા એન્યુઅલ ફંક્શનમાં અમે યુઝ્યુઅલી બધા બોલિવૂડ સોંગ્સ લીધા છે, જેથી પેરેન્ટ્સ બી એન્જોય કરી શકે અને જે બાળકો ડાન્સ કરે છે એ પણ ઉત્સાહથી કરી શકે.
બાળકોને રમતા રમતા જ્ઞાન, આ જ વસ્તુ બહુ જરૂરી છે, જે અમે લોકો પૂરી પૂરી ટ્રાય કરીએ છીએ કે અમે રમતા રમતા જ્ઞાન આપી દઈએ. બીજી વસ્તુ કે બાળકોને સવાર પાળીમાં ઘણાને મોટા બાળકો છે, લેવા મૂકવા જવાનો પ્રોબ્લેમ, આ બધા ઇશ્યુઝ છે, તો એના હિસાબે આપણે સવાર પાળી તો રહેશે જ, પણ એના સિવાય આપણે બપોર પાળી પાછી સ્ટાર્ટ કરીએ છીએ. એટલે જેને બપોર પાળીમાં મૂકવા હોય તે પણ કહી શકશો, સવાર પાળીમાં મૂકવા હોય તે પણ કહી શકશો. તમારા ઓપિનિયનના હિસાબે જ બપોર પાળી ચાલુ થશે. તેમજ નવા પેરેન્ટ્સો પણ કોઈ જોડાવા ઈચ્છતા હોય તો અમારી સ્કૂલમાં જોડાઈ શકે છે.
તમે પ્રિપરેશન્સ અને તૈયારીઓ જોઈ જ હશે. સો પ્લીઝ તમારો ઓપિનિયન્સ, તમારો ફીડબેક આપતા રહેજો. ઇન્સ્ટાગ્રામ પર આપણા ફ્યુચર કિડ્સનું પેજ છે. પ્લીઝ તમે આજની કોઈ પણ વિડીયો કે સ્ટોરીઝ લીધી હોય, આપણા સ્કૂલના પેજને ફોલો કરજો, ટેગ કરજો અને એવું સમજજો કે હવે આ આપણી જ સ્કૂલ છે. સો પ્લીઝ મેક શ્યોર ફેસબુકના પેજ પર, ઇન્સ્ટાગ્રામના પેજ પર તમારા પોઝિટિવ રિવ્યૂઝ, ગૂગલ મેપ્સ પર તમે તમારા પોઝિટિવ રિવ્યૂઝ આપી શકો છો અને એ positive review actually in future અમને ઘણા કામ લાગશે. સો પ્લીઝ મેક શ્યોર અને કોઈ પેરેન્ટ્સને કંઈ પણ રિવ્યૂ ઈચ્છા હોય તો you are most welcome on the stage. જો એકચ્યુઅલી તમે ખુશ થયા હોવ સ્કૂલના માહોલથી તો you are most welcome on the stage કે પ્લીઝ તમે તમારા રિવ્યૂ શેર કરી શકો છો. અને તમારા પોતા માટે એકવાર જોરદાર તાળીઓ વાગી જાય. I really love the cooperation. આજે જે પેરેન્ટ્સે કોઓપરેટ કર્યું છે અમારા સાથે, લાસ્ટ યર થોડું હોચપોચ થઈ ગયું હતું પેરેન્ટ્સના ઇનકોપરેશનથી ઇનકોપરેશનના કારણે, બટ this year પેરેન્ટ્સનો બહુ જ સાથ અને સહકાર રહ્યો છે, તો હું તમને પર્સનલી thanks કહેવા માંગીશ કે આવતા વર્ષે આપણે આનાથી મોટું કરીએ એવી ઈચ્છા છે આપણી. સો બેઝિકલી આપણે હોલ બી રાખી શકીએ, બહુ બધા હોલ્સ બી આપણને મળે છે, બટ the thing is સ્કૂલના બહાર કરીએ તો બાળકને થોડો ફેમિલિયર માહોલ મળે. બીજી જગ્યાએ આપણે લઈ જઈને ડાન્સ કરાવશું તો એનો કંઈ અર્થ બનતો જ નથી, because એ લોકોને કોઈ ડાન્સ કરતા જ નથી. અમે લોકોએ બહુ બધા એન્યુઅલ ફંક્શન્સ એટેન્ડ કર્યા છે, બટ બાળકને જો એની સ્કૂલથી દૂર લઈ જશો તો એ બાળક ડાન્સ કરતું જ નથી. એટલે સ્કૂલના બહાર કરવાનું રીઝન જ એક જ છે કે બાળકને ફેમિલિયર માહોલ મળે કે આ તો મારી જ સ્કૂલ છે અને એટલે બાળક ડાન્સ કરી શકે. So this was the reason કે આપણે સ્કૂલના બહાર જ આ વખતે ફંક્શન કર્યું છે, એન્ડ we are planning કે આવતા વર્ષે આપણે સામે સુધી આખો રોડ રોકીને ફંક્શન કરીએ. Thank you so much, everyone. Over to you, Jigar.
Bureau report, LK Star News, Surat.